હેલો વિદ્યાર્થી મિત્રો, હું પીઆર બારડ પ્રગતિ કોચિંગના ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા ચેનલના પ્રથમ વિડીયોની અંદર આપણે શીખીશું કે પૂર્ણાંકનો સરવાળો બાદબાકી એટલે કે પ્લસ માઇનસના નિયમમાં જે કંઈ ભૂલ આવે છે એના માટે થઈને આપણે એક ટ્રીક ગોતી છે, એક પંક્તિ બનાવી છે. જે પંક્તિ પાકી કરશો એટલે પ્લસ માઇનસના નિયમ અંગે કોઈ પ્રકારની ભૂલ રહેશે નહીં. તો એ પંક્તિ શું છે તો ચલો જોઈએ. તો આપણે પંક્તિ બનાવી છે કે સરખી હોય તો સરવાળો, અલગ અલગ હોય તો બાદબાકી, મોટા પદની નિશાની. સરખી હોય તો સરવાળો, અલગ અલગ હોય તો બાદબાકી, મોટા પદની નિશાની. તો એ શું કહે છે કે જો સરખી નિશાની હોય, બે સંખ્યા વચ્ચે સરખી નિશાની હોય તો એ સરવાળો થશે, બે સંખ્યા વચ્ચે અલગ અલગ નિશાની હોય તો બાદબાકી થશે, અને જે જવાબ આવશે એને આપણે મોટી સંખ્યાની નિશાની એટલે કે મોટા પદની નિશાની આપશું. ચલો એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો અહીં આપણને આપેલું છે, જો તમે 8 4, તો 8 પ્લસ છે, 4 પ્લસ છે, એટલે બંને સંખ્યાની નિશાની સરખી છે. તો આપણા સૂત્ર પ્રમાણે સરખી હોય તો શું કરશું? સરવાળો કરશું. તો 8 માં 4 ઉમેરશું એટલે કેટલા મળશે આપણને વિદ્યાર્થી મિત્રો? 12. હવે આવી ગઈ વાત નિશાનીની, તો મોટા પદની નિશાની મૂકવી. તો મોટું પદ કોણ છે? 8, એની નિશાની પ્લસ છે, તો આને પ્લસ રહેવા દઈશું. આવી રીતે આગળ જોઈએ કે આપણને આપ્યું છે -8 વત્તા 4, બંનેની નિશાની કેવી છે? અલગ અલગ. તો અલગ અલગ નિશાની હોય તો આપણે શું કરીશું? બાદબાકી. 8 માંથી 4 બાદ થશે એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 4. હવે વાત આવી નિશાનીની, મોટા પદની નિશાની. તો મોટું કોણ છે? 8, એની નિશાની છે માઈનસ, તો જવાબને શું કઈ નિશાની આપશું? -4. ઓકે, ત્યારબાદ જોઈએ આગળ 8 4. જુઓ તમે 8 પ્લસ છે અને 4 કેવા છે? માઈનસ, એટલે અલગ અલગ આપી છે. તો આપણા સૂત્ર પ્રમાણે અલગ અલગ હોય તો શું કરશું? બાદબાકી કરશું. તો 8 માંથી 4 જશે એટલે કેટલા વધશે? 4. હવે રહી વાત નિશાનીની, તો નિશાની મોટા પદની મૂકશું, તો મોટું પદ 8 છે એટલે પ્લસ ના પ્લસ રહેવા દઈશું. હવે એક પાછું ઉદાહરણ જોઈએ કે -8 -4. હવે જો બંનેને માઈનસ અને માઈનસ એટલે કે સરખી નિશાની આપી છે અને આપણા સૂત્ર પ્રમાણે સરખી હોય તો સરવાળો, તો 8 અને 4 નો સરવાળો કરશું તો જવાબ આવશે 12. મોટા પદની નિશાની, તો મોટું કોણ છે? 8, તો એની નિશાની મૂકી દઈશું. આમ આપણે સરળ સૂત્રની મદદથી કોઈ પણ પૂર્ણાંકનો સરવાળો બાદબાકી ઈઝીલી કરી શકશું અને નિશાની પણ મૂકી શકશું. તો કઈ પંક્તિ યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો? સરખી હોય તો સરવાળો, અલગ અલગ હોય તો બાદબાકી, મોટા પદની નિશાની. અને આવા જ વિડીયો જોવા માટે Pragati Education Zoneને ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.